તો નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસકાંઠાના ખેતરો ફૂલે ફૂલ ભરાઈ ગયા છે મિત્રો. તમે આ બાજુ જુઓ, ચારે કોર પાણી થઈ ગયું છે અને બહુ પાણી છે મિત્રો. જોઈ રહ્યા છો, ખાલી બે જ કલાક વરસાદ પડ્યો છે, બહુ ખૂબ જ વરસાદ પડ્યો છે. વરસાદ ચાલુ છે મિત્રો અને ભારે આવવાની સંભાવના છે. તો બનાસકાંઠાના ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે અને નદી વિસ્તારમાં રહેતા લોકોને પણ આ સાવધાની રહેવી જોઈએ. અને મિત્રો, આવા અચાનક ખાડા ભરેલા બહુ ભરેલા હોય છે, તો ત્યાં ડાયરેક્ટલી આમ પગ ના મૂકી દેવો, જોઈ વિચારીને પગ મૂકો, કારણ કે કેટલું પાણી છે શું છે આપણે નક્કી કરી શકતા નથી. અત્યારે જો અમારા પગ આટલે આટલે પાણી ભરાઈ ગયું છે, જોઈ રહ્યા છો, બહુ ભારે આ વરસાદ થઈ ગયો છે મિત્રો. પૂરેપૂરો આ ખાડો હતો એકદમ મોટો અને અત્યારે ફૂલ ખાડો ભરાઈ ગયો છે. અને આમાં કપાસ પણ દેખાતા નહીં મિત્રો. જોઈ રહ્યો છો, કપાસમાં પૂરેપૂરું પાણી ભરાઈ ગયું છે અને કપાસ દેખાય એવા રહ્યા નથી. તો મિત્રો, આવી અવનવી માહિતી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા અવનવા બીજા પણ ઘણા બધા વિડીયો આપણી ચેનલમાં આવશે, વરસાદને લગતા, ખેતીને લગતી માહિતી આવતી રહેશે. જો અને ભારે આગાહી પણ છે હજી બનાસકાંઠામાં મિત્રો. તો તમારા ખેતરોમાં કેટલું પાણી છે એ પણ કોમેન્ટ કરી લેજો. જોઈ રહ્યા છો તમે અહીંયા, જો ફૂલે ફૂલ ભરાઈ ગયું છે.